ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. તેમજ લોકડાઉન જેવા કપરા સમયગાળામાં પણ આ સંસ્થા હંમેશા મોખરે રહી છે. સાથે જ ગરીબ દર્દીઓને જમવા માટેની ટિફિનની સેવા ઉપલેટા તાલુકા તેમજ ગ્રામ્યના અલગ અલગ વિસ્તારોમાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી ખૂબ જ સારું અને લોકપ્રિય કાર્ય કરી રહ્યા છે. ત્યારે આ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ઉપલેટાના ગરીબ વિસ્તારોમાં તેમજ હોસ્પિટલમાં જરૂરિયાતમંદ લોકોને દરરોજના અંદાજે 200 ટિફિન પહોંચાડવામાં આવે છે. ઠંડીની સિઝનમાં પણ રસ્તા ઉપર રહેતા અસ્થિર મગજના લોકોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવતું હોય છે. આ સંસ્થા દ્વારા દર વર્ષે નવેમ્બર ડિસેમ્બરમાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પ પણ કરવામાં આવે છે.
હું ડૉક્ટર સ્ટેફી સંજયભાઈ માકડિયા આજે તહેવાર નિમિત્તે શ્રી માનવ સેવા ટ્રસ્ટમાં ગરીબ બાળકોને નાસ્તા વિતરણ માટે આવ્યા છીએ. અહીંયા વિવિધ પ્રવૃત્તિઓ થાય છે, જેવી કે લોકોને મફતમાં ટિફિન સેવા આપવી જેને જરૂરિયાત છે એને, સીવણ ક્લાસીસ પણ અહીંયા ચાલે છે, ફિઝિયોથેરાપીની સેવા પણ અહીંયા લોકોને ફ્રીમાં આપવામાં આવે છે. માનવ સેવા ટ્રસ્ટ અહીંયા ખૂબ જ સારું કામ કરે છે. મારા પપ્પા સંજયભાઈ માકડિયા આ સંસ્થા સાથે ઘણા સમયથી જોડાયેલા છે. તો તમે પણ બધા અહીંયા આવો અને માનવ સેવા ટ્રસ્ટને આગળ વધારો અને સાથ આપો. નમસ્તે.